એક વર્ષ પૂરું થયું આજે, બરાબર આજના દિવસે લગભગ આ જ સમયે પૂજ્યપાદ ગચ્છાધિપતિ કલ્પતરુ સુરીશ્વરજી મહારાજા અને પૂજ્યપાદ ભક્તિ યોગાચાર્ય યશોવિજય સુરીશ્વરજી મહારાજા એ બંનેના વરદ હસ્તે પ્રતિષ્ઠા થઈ. એક શક્તિ અહીંયા આગળ બેસી છે, પણ ક્યાંક અજાણતાથી આસાધના થઈ હોય તો એનું નિવારણ કરવા માટે અને એ ઉર્જાનો પ્રવાહ અસ્ખલિત વહે, અહીંયા આવનાર તમામ ભાવુકો એ ઉર્જાથી ભાવિત થાય અને સચેતનાથી ભાવિત થાય.
નામને રટતા પુલકિત રોમ રોમ થઈ જાતું.
સિદ્ધિ નામથી જીવતર આખું જળ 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 હળ થાતું.
સિદ્ધિ નામથી જીવતર આખું ઝળહળ ઝળહળ થાતું.
સિદ્ધિની છાયા,
સિદ્ધિની માયા.
તો દાદાને આજે પ્રાર્થના કરીએ, આ સુવર્ણ ચૂર્ણથી વાસિત જલનો અભિષેક કરતા અમારા તાપ સંતાપ તો ટળે, અંદરમાં એવી ટાઢક અનુભવાય, ચીરસ્થાયી ટાઢક અનુભવાય.
હો સિદ્ધિ સુરી કામણ ગારા છો, ભક્તોના સહારા છો. મંદિર પધરાવો, ગુરુવરને સ્નાન કરાવો, અભિષેક નિધાર વહાવો, સિદ્ધિ સુરીનો જય જય હો, મારા ગુરુવરનો જય હો.
બીજો અભિષેક પંચરત્ન ચૂર્ણથી વાસિત જલનો અભિષેક છે. રત્ન સ્વયં પ્રકાશિત હોય છે, એવી રીતે સત્પુરુષોનો બોધ એ પણ અંદરથી ઉગેલો બોધ હોય છે.
મીઠું મીઠું સ્મરણ તમારું ભીતરમાં ઝળહળતું.
શ્રદ્ધાપૂર્વક આ અભિષેક જ્યારે થતો હોય મસ્તકેથી અને ઉપરથી પાણી આમ નીતરતું હોય, એને જોવાય અને એક અનુભવ લેવાય કે આપણી અંદરમાંથી એ મલિનતા નીકળી રહી છે.
ગુરુવર ભવો ભવ મળજો ઓ.
આ ત્રીજો અભિષેક છે ને પંચગવ્ય પંચામૃતનો અભિષેક છે. પાંચ પ્રકારના પ્રમાદ છે આપણા જીવનમાં, એ પાંચે પ્રમાદ દૂર થાય જો શ્રદ્ધાપૂર્વક આ જલવાળો કળશ હાથમાં લેવાય.
તમે તો મુજને
બધું જ આપ્યું, મેં તો તમોને કાંઈ ન આપ્યું.
તમે છો મારા જીવનદાતા, તમે જ પિતા તમે જ માતા.
હું છું તમારો, તમે છો અમારા.
ગુરુ ભગવંતના આખા શરીરે એ સદ ઔષધિનું વિલેપન કરવાનું છે. એક અદ્ભુત ક્રિયા છે આ. એવા ભાવે કોમળ હાથે આખા અંગ ઉપર વિલેપન કરવાનું છે કે આપણા અંગમાં અને આપણા ભાવમાં, ભાવમનમાં જે પણ દોષો હોય એના મૂળિયા ઢીલા પડી.
ગુરુ ભેદ ભરમને દૂર કરે, ગુરુ પાપ તપ સંતાપ હરે.
ગુરુના શ્રી ચરણે સંસારે શરણ.
ગુરુના શ્રી ચરણ સંસારે શરણ. મારા મનમાં તમે, ભીતરમાં તમે,
તમે બહુ ગમતા, તમે મન ગમતા.
મારા મનમાં તમે, ભીતરમાં તમે, તમે બહુ ગમતા, તમે મન ગમતા.
પૂજ્યપાદ બાપજી દાદાના પ્રદક્ષિણાના 9 દુહા છે, એને બહુ ભાવપૂર્વક એને વાગોળવા જેવા છે. એમને જીવ સેવા એ પ્રભુ સેવા આ મંત્ર એમના જીવતે જીવ આત્મસાત કરેલો હતો.
પધારો પધારો
પધારો ભીતરે દાદા, સાલગીરા આજ આવી છે.
સિદ્ધિ સુરી દાદા મન ગમતા, સિદ્ધિ સુરી દાદા મન ગમતા,
સિદ્ધિ સુરી દાદા મન ગમતા, તમારી આશ જાગી છે.
વંદો રે વંદો રે સિદ્ધિ સુરીજીને વંદો રે,
વંદો રે વંદો રે સિદ્ધિ સુરીજીને વંદો રે.
ભાવધરી આનંદો રે, ગુરુજી અમારો અંતરનાથ, અમને આપો આશીર્વાદ.
ગુરુજી અમારો અંતરનાથ, અમને આપો આશીર્વાદ.
વંદો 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 સિદ્ધિ સુરીજીને વંદો રે.